લુણાવાડામાં બની અદભુત ઘટના, મોતીબાગ પાર્ટી પ્લોટમાં ટીંડોળીએ મૂક્યા છ ઈંડા. મહીસાગરના લુણાવાડામાં એસ એમ ખાંટ સાહેબના મોતીબાગ પાર્ટી પ્લોટ આવેલો છે, જેના ગ્રાઉન્ડમાં જમીન પર એક ટીટોડીએ છ ઈંડા મૂક્યા છે, જે અદ્ભુત ઘટના ગણી શકાય. દેશી વિજ્ઞાનના આધારે આપણા પૂર્વજો હવામાન તથા વરસાદની આગાહી ટીંટોડીના ઈંડા પરથી અનુમાન કરતા હતા. આમ તો ટીંટોડી બે, ત્રણ કે ચાર ઈંડા મૂકતી હોય છે, પરંતુ આ વખતે લુણાવાડાના મોતીબાગ પાર્ટી પ્લોટના મેદાનમાં ટીંટોડીએ છ ઈંડા મૂક્યા છે અને બધા જ ઈંડાના મુખ જમીન બાજુએ છે, જેથી કહી શકાય કે આ વર્ષનું ચોમાસું છ મહિના સુધી ચાલશે અને વરસાદ પણ ધોધમાર મળશે. હાલ મોતીબાગ પાર્ટી પ્લોટનો સ્ટાફ આ ટીટોડીના ઈંડાને નુકસાન ન થાય તે માટે સંભાળ રાખી રહ્યા છે. Reporter Aniket Joshi, Mahisagar, G live news Gujarati.
લુણાવાડાની અંદર મોતીબાગ પાર્ટી પ્લોટ આવેલો છે, જે એસ એમ ખાંટ સાહેબનો છે. ત્યાં ગ્રાઉન્ડની બાજુમાં પાર્કિંગ એરિયા છે, ત્યાં ટીંટોડીએ ઈંડા મૂકેલ છે. અજીબની વાત એ છે કે ટીંટોડીએ છ ઈંડા મૂકેલ છે અને છેલ્લા પંદર દિવસથી અમે દેખભાળ બી કરી રહ્યા છીએ.